ફાઇનલી ગાડી પલકના હાથે ચાલુ કરાવી અને હવે બસ નીકળીએ. 8 વાગી ગયા. એ ગ્લાન્ઝા છે ને બહુ બધી ફેમસ થઈ ગઈ. ગમે ત્યાં રસ્તે પર નીકળીએ ને તો ગ્લાન્ઝા જોવા મળી, ગ્લાન્ઝા જોવા મળી, ધમુ પલક છે, આ છે, તે છે, બધી ઘણા બધા એવા ઇશ્યુ આવતા હતા પર્સનલ, જે તમને અમે કંઈ નતા આપતા. અને અમારી જિંદગીમાં અમે પોડકાસ્ટ નથી કર્યું કે ભાઈ અમારી જિંદગીમાં આ ચાલે છે આ રીતના. અમે કહીએ એટલું બધું સહન કરેલું છે ને અમારી જિંદગીમાં, જો અમે કદાચ મૂકશું ને તો તમારા આંખમાં આંસુ હશે. કોમેન્ટ કરવા વાળા કરે જાય છે કે આ, પણ અમને કોમેન્ટથી એટલી બધી ઠેચ પહોંચે ને કે આપણી જિંદગી વિશે આ લોકોને કાંઈ ખબર નથી તો પણ આપણને ખરાબ કોમેન્ટ કરે. બટ ખરાબ કોમેન્ટથી કોઈ ફરક નથી પડતો. Thank you તમને બધાને કે જિંદગીમાં અમે લોકો ક્યાં હતા ને અત્યારે ક્યાં છીએ તમારા બધાના સપોર્ટથી. હર હર મહાદેવ, કેમ છો બધા?
હર હર મહાદેવ, કેમ છો બધા?
મજામાં ને મજા જશે.
મજામાં ને મજા જશે.
આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયો, નવા બ્લોગની અંદર.
આપનું હાર્દિક સ્વાગત છે મારા ન્યુ
ખાસ કરીને અમે લોકો ઇન્દોર આવેલા છે. એ અમે જૂના વિડીયોમાં નાખ્યું હતું ને અમે ઇન્દોર મહાદેવના દર્શન કર્યા હતા, કાલભૈરવ દાદાના દર્શન કર્યા અને અમે એક કામથી આવ્યા હતા. દર્શન તો એક બહાનું બની ગયું ને દર્શન કરી લીધા. તો અમે અમારી ગ્લાન્ઝા સેલ કરી નાખી હતી અને ગ્લાન્ઝા સેલ કરવાનું રીઝન એ હતું કે ગ્લાન્ઝા છે ને બહુ બધી ફેમસ થઈ ગઈ. ગમે ત્યાં રસ્તે પર નીકળીએ ને તો ગ્લાન્ઝા જોવા મળી, ગ્લાન્ઝા જોવા મળી, ધમુ પલક છે, આ છે, તે છે, બધી ઘણા બધા એવા ઇશ્યુ આવતા હતા પર્સનલ, જે તમને અમે કંઈ નતા આપતા. પછી અમે અત્યારે બીજી ગાડી લીધી છે અને અમે એક પર્સનલ લીધી છે, કોઈને કીધું નથી. આ બ્લોગ જે આવે છે ને એ ખાસા દિવસો પછી આ બ્લોગ આવશે. એટલે અત્યારે અમે લોકો ઇન્દોર છીએ અને ઇન્દોર ગાડી લેવા માટે આવ્યા છે અને ટોયોટા ગ્લાન્ઝા લીધી છે. અને એ કયો કલર લીધો?
વ્હાઈટ કલર લીધો છે.
અને આ છે ને પલકની અને મમ્મીની પસંદ છે. મને બ્લુ ગમતી હતી પણ પલક કે મારે વ્હાઈટ લેવી છે તો મેં વ્હાઈટ લીધી છે. બટ કઈ વાંધો નહીં, વ્હાઈટ તો મારે લેવી જ નથી, મેં બ્લુ લેવી, બ્લુ લેવી, બ્લુ લેવી. પલકનું કેવું હતું, બ્લુ તો છે આપણી પાસે અને વાપરી લીધી અને વેચી નાખી છે, તો બ્લુ શું કરવી, આપણે વ્હાઈટ લેવી. હવે એ કહેશે વ્હાઈટ તને કેવી લાગે? વ્હાઈટ લેવાનું રીઝન કે
ફર્સ્ટ ગાડી એવી છે કે અમે વ્હાઈટ કલરની લીધી છે અને 3XO પણ લીધી હતી, એ પણ બ્લુ કલર લીધો હતો.
મારી
અને આપણી પાસે ટોયોટા ગ્લાન્ઝા હતી, એ પણ બ્લુ કલર હતી. એટલે મેં આ વખતે ધમુન કીધું કે તમે છે ને આ વખતે છે ને કંઈક અલગ કલર લ્યો એમ. આપણી પાસે બ્લુ તો બે વાર આપણે લઈ લીધી, એના માટે વ્હાઈટ કલર લીધો છે.
એટલે આ ગાડી અત્યારે તાત્કાલિક લેવા માટે અમે લોકો ઇન્દોર આવ્યા. ચાલો તો પેલા મહાદેવ સાથે છે, સાથે ઘરના કોઈ સાથે નથી આવ્યા, અમે બંને જ આવ્યા છે. હવે પલકના ઘરે તો ખબર પણ નથી કે ગાડી અમે લીધી, જો કે એને સરપ્રાઈઝ દેવાનું છે રેખાબેનને. તો હવે મહાદેવને ગાડીમાં બેસાડી દઈએ અને પછી અમે બેસીને આખી રાત ડ્રાઇવિંગ કરશું. અને અત્યારે રાતના કેટલા છે ખબર?
7:30.
7:30 થઈ ગયા છે રાતના અને અહીંથી ઘર થાય છે 600 કિલોમીટર. કેમ જાશું, આખી રાત ડ્રાઇવિંગ કરશું, બે ગાડી લઈને તો પાછા આવ્યા છે. ચાલો હવે મહાદેવને બેસાડી દઈએ અંદર.
ફાઇનલી ગાડી પલકના હાથે ચાલુ કરાવી અને હવે બસ નીકળીએ. 8 વાગી ગયા. જો કે મુહૂર્ત તો અમે ફટાફટ કર્યું. જો કે અમે ગમે ગાડી લઈ, ગમે વસ્તુ લઈ, મુહૂર્ત નથી જો. મહાદેવના ભગત હોય તો શું મુહૂર્ત જોવાનું? અને તમારું મુહૂર્ત સારું હોય ને પરિસ્થિતિ સારી હોય ને તો જ તમે ગાડી લઈ શકો, બાકી લઈ ન શકો ને. લોજિક છે ને આ વાત, સાચું ને?
સાચી વાત છે.
ચાલો ગાડી ચાલુ છે તો હું બહાર કાઢી લઉં, થોડીક હલાવી દઈએ એટલામાં. ફાઇનલી ગાઈઝ અમે ઇન્દોરથી ભાવનગર જવા નીકળી ગયા છે અને અહીંયાથી 550 કિલોમીટર અત્યારે થાય છે અને અમે સ્ટેટ બાય સ્ટેટ સીધે સીધા જઈએ છીએ ઘરે. ભાવનગર સમથિંગ સવારે અમે લોકો પહોંચી જઈશું. શોરૂમથી શૂટ નથી લીધું કેમ કે અમારી પાસે કેમેરામેન ને બધું ઓછું હતું. અને આ વિડીયો તમે લેટ નાખવાના છીએ કે ગાડી તો અમે પહેલા લઈ લીધી છે, પછી આ જૂનો વિડીયો આવશે.
ભરતભાઈ ને પૃથ્વીરાજભાઈ છે એ આગળ નીકળી ગયા છે અમારાથી, અમે એની પાછળ છીએ, કેમ કે બ્લોગ હું શૂટ કરું છું ને તો ધમુનું ધ્યાન આમાં હોય ને.
એક મિનિટ ઊભી રે, બધાને thank you તો કે તું.
અચ્છા હા, સોરી ગાઈઝ, તમને thank you નથી કીધું. એનું રીઝન એ છે કે સવારથી અમે છે ને 8 વાગ્યાના ઉઠ્યા ને ત્યારના અમે મંદિરે હતા, પછી ત્યાં પણ બહુ બધું ટ્રાફિક હતું ને તો એમાં થોડાક હેરાન થયા હતા. બીજી જગ્યાએ ગયા, એમાંય પછી અહીંયા છે ને બેટરીવાળી જે રિક્ષા આવે છે ને એમાં એટલા બધા રોદા આવે ને તો એમાં પણ સાવ થાકી ગયા હતા. પછી બીજી જગ્યાએ મંદિરે ગયા હતા, કાળભૈરવ દાદાના મંદિરે, બરાબર જ ને?
હા,
કાળભૈરવ દાદાના મંદિરે ગયા હતા તો અહીંયા એટલું બધું ટ્રાફિક, હોર્ન બધા મારે એટલું, એમાંય સાવ એટલા થાકી ગયા. અને પછી ફટાફટ છે ને ગાડી લેવા માટે ગયા તો અહીંયા કંઈક શું કહેવાય, બાયો બાયો બીયો હું
એમાં એવું હતું રીઝન કે ગાડી એક જ દિવસની અંદર મારે કમ્પ્લીટ કરાવવાની હતી, એટલે પેમેન્ટ મારું શો નહોતું થતું, એ બધી ઇશ્યુ હતી. એ તાત્કાલિક એમરજન્સીમાં એક જ દિવસની અંદર બધું કરાવ્યું અને ગાડી સેટ કરીને ગાડી લીધી. Thank you તમને બધાને કે જિંદગીમાં અમે લોકો ક્યાં હતા ને અત્યારે ક્યાં છીએ તમારા બધાના સપોર્ટથી. અને અમારી જિંદગી અમે પોડકાસ્ટ નથી કર્યું કે ભાઈ અમારી જિંદગીમાં આ ચાલે છે આ રીતના. અમે કહીએ એટલું બધું સહન કરેલું છે ને અમારી જિંદગીમાં, જો અમે કદાચ મૂકશું ને તો તમારા આંખમાં આંસુ હશે. કોમેન્ટ કરવા વાળા કરે જાય છે કે આ, પણ અમને કોમેન્ટથી એટલી બધી ઠેંચ પહોંચે ને કે આપણી જિંદગી વિશે આ લોકોને કાંઈ ખબર નથી તો પણ આપણને ખરાબ કોમેન્ટ કરે. બટ ખરાબ કોમેન્ટથી કોઈ ફરક નથી પડતો. પણ જ્યારે અમે પોડકાસ્ટ કરશું ને, જ્યારે પણ કરીએ ત્યારે તમારા આંખમાં આંસુ ન હોય ને તો અમને કહેજો કે અમે એટલું બધું સહન કરીને અમે લોકો અહીંયા પહોંચ્યા. મારી જિંદગી ક્યાંથી ક્યાં પહોંચી ગઈ મને ખુદને નથી ખબર. મારા પપ્પા હતા ત્યારે મારી જિંદગી શું હતી, મારા પપ્પા ગયા પછી મારી જિંદગી શું હતી, અને પપ્પા ગયા પછી હું મારી લાઈફમાં સેટ થયો પછી જિંદગી કેવી હતી, પછી મેરેજ કર્યા, પલકને બંને સાથે રહ્યા ત્યારે જિંદગી કેવી હતી. અને જેટલું અમે સહન કર્યું ને સાચા દિલથી એટલું ભગવાન અમને આપ્યું છે.
એટલે હંમેશા ભલે તમે એમ વિચારો કે ભાઈ મારી જિંદગીમાં દુઃખ છે, મારી જિંદગીમાં દુઃખ છે, દુઃખની પાછળ સુખ આવે છે એ તો તમને ખબર છે, પણ ભગવાન બધાનો છે. તમે સારા કર્મ કરશો એટલે તમને આપશે, આપશે ને આપશે. અને હું તો ખુદ એમ કહું, આજે મારી પાસે 10 લાખની ગાડી છે, 20 લાખની ગાડી છે, ગમે 50 લાખની ગાડી છે, એ ગાડી ભગવાને મને આપી છે. તો આજથી 5 વર્ષ પછી ભગવાને ખરાબ સમય મને આપ્યો છે સહન કરવાનો, તો એ ગાડી મારી પાસે ન હોય. તમે ખોટું ન લગાડવાનું, ભગવાનને દોષ ન આપવાનો હોય. આ બધું ક્યારે જાય ક્યારે આવે એ બધું તો શોખની વસ્તુ છે, ક્યારે આવી ગયું ક્યારે વી ગયું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે તમારે ભગવાન પ્રત્યે લાગણી હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. અને મા બાપની કદર તમે કરશો તો તમને મળશે, મળશે ને મળશે. તો ચાલો હવે સવારે પહોંચું અને આ બ્લોગ્સ હવે 1-2 દિવસ પછી કન્ટિન્યુ કરશું. ચાલો બાય બાય, ત્યાં સુધી પલક કહી દઈએ.
ગાઈઝ, આજે ગાડી અમે લીધી ને તો સૌથી પહેલા છે ને બધું ધમુને જે કાગળિયાને બધું કરાવવાનું હતું ને એ બધું પહેલા કરાવ્યું. અને ફટાફટ પછી એમરજન્સીમાં અમે છે ને ફટાફટ હોટલ ગોતવા ગયા. ત્યાં ભાઈને એમ કીધું ખાલી અડધી કલાક માટે છે ને તમે અમને રૂમ આપો, નાયા વગર અમારે ગાડી નથી લેવી એમ. તો ફટાફટ રૂમ ગોઈતો એ કે 800 રૂપિયા આમ, 1000 રૂપિયા અડધી કલાકના, તો એ કે એમને ન આપી. પછી ફટાફટ એ રૂમ કર્યો અને અડધી કલાકમાં ફટાફટ અમે ફ્રેશ થઈને પછી અમે ગાડી લીધી. અને ગાઈઝ, તમને thank you so much કહેવાનું ભૂલાઈ જ ગયું, ગાડી લીધી ત્યારે જ કહેવાનું હતું, પણ થોડાક ઉતાવળમાં હતા અને શોરૂમ એ લોકોને બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હતો, તો ત્યાંથી પણ થોડોક એમ કહેતા હતા થોડી ઉતાવળ રાખો, એટલે કહેતા ભૂલાઈ ગયું, એના માટે સોરી. તો તમે આટલો બધો સપોર્ટ કરો છો એના માટે દિલથી thank you so much. Dhamu તરફથી અને મારા તરફથી તમને પાછું દિલથી બહુ એટલે બહુ બધું thank you so much. આટલો ને આટલો સપોર્ટ કરતા રહેજો. Thank you so much.
Bye bye.
ચલો ગાઈસ, મળીએ થોડી વાર પછી, કાં તો સવારે મળશું. ચલો Mahadev.
નવી નવી ગાડી અમે 50 કિલોમીટર ચલાવી દીધી, બહાર આવી ગયા ઇન્દોરની. ગાઈસ, તો અમે અત્યારે સવારના 3:30 પહોંચ્યા છીએ વડોદરા. 120 કિલોમીટર વટામણ રહ્યું, પણ ભરતભાઈ એમ કહે છે તમે સીધા આવો રાજકોટ. હવે જોઈએ હવે રાજકોટ જવું કે શું કરવું. પૃથ્વીરાજભાઈ સાથે છે. આજે પૃથ્વીભાઈ ગાડી ચલાવી ભાઈ આરામમાં છે, એને ખબર પણ નથી આપણે ક્યાં પહોંચ્યા છીએ. ગાઈસ, તો અમે લોકો વટામણ પહોંચી ગયા, જ્યાંથી ભરતભાઈ અમને લીધા હતા ને તે જગ્યાએ પહોંચી ગયા છીએ. હવે ભરતભાઈ અમને છોડીને રાજકોટ જાય છે.
Bye bye.
અમે કેમાં જાવ? બસમાં આવે?
Mahadev. અરે બસમાં થોડું જવાનું હોય, હમણાં આપણે જો સ્પેશિયલ ગાડી મંગાવી છે.
સવારના અત્યારે 5 વાગી ગયા છે ને ભરતભાઈ કે મારે પહોંચવું જ છે. મેં એમ કીધું ભાઈ આપણે ભાવનગર જતા રહીએ, બટ એ લોંગ રૂટ થઈ, ત્યાંથી ત્યાં જવું, ત્યાંથી આમ જવું, એટલે જોવે તો આખો દિવસ પાછો વિખાઈ જાય.
મારે કામ નો થાય ને પાછું.
ધ્યાન રાખીને જાજો, કઈ કામ હોય તો ફોન કરજો.
ઓકે ઓકે, Mahadev Mahadev Mahadev.
મહાદેવ મળીએ. મહાદેવ. ગાઈઝ, ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચીને હવે દીવા બાકી હતા ગાડીના પલકના હાથે, તો પલકના હાથે હવે દીવા થાય છે. અને આજે બીજો દિવસ થયા ગાડી લઈને ઘરે આવી ગયા, ગામડે પણ નથી લઈ ગયા. પલક એમ કહે છે કે સાથે હું કરીશ તો બ્લોગમાં ધ્યાન નહીં આપું, કેમ કે જો બ્લોગમાં ધ્યાન આપે તો સાથી ઊંધો થઈ જાય.
ફાઇનલી ગાઈઝ, તો પૂજા થઈ ગઈ અને હવે ગામડે લઈ જશું એક બે દિવસમાં, હવે ત્યારે જ મળીએ. અને શુભ લાભ વ્હાઇટ ગાડીમાં પહેલી વાર કંઈક નવીન લાગે છે કે વ્હાઇટ ગાડી પહેલી અમારી છે. વ્હાઇટ ગાડી જો કે ઇકો હતી અમારી પાસે ત્યારે વ્હાઇટ હતી, પણ એ સમયનું ઓછું યાદ હોય. અને એક ચપ્પલ મારું આમે પડ્યું, ગલુડિયા ચપ્પલ લઈને વ્યા ગયા. એક ચપ્પલ અહીંયા અને એક ચપ્પલ ત્યાં, તો દેખાય આ રહ્યું. વ્હાઇટ ગાડી છે ને આમ સુકૂનનો કલર કહેવાય એવું બધા કહે છે, એક્સ વાય ઝેડ, એટલે વ્હાઇટ લીધી છે.
સુકૂનનો નહીં, સકનનો.
સકનનો.
સુકૂનનો નહીં.
એ બધું એક જ થાય ને, સકન હોય તો સુકૂન આવે ને.
ચાંદલો કરી દો.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય બોલતો એક ફેરી નહીં બોલતા આવડે છે પલકને, બોલ બોલ બોલ.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ ક્લેનાશાય.
શીખ્યા છે હજી તો. હું બોલ.
એક લાઈન હજી નથી આવડતી.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમા કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મા પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
તમે સાઈડ કેમેરો કરો પછી બોલો. હા, મને આવડતું હતું પણ તમે આમાં ઊભા ને એટલે બોલતા ભૂલાઈ ગયું.
બહુ ગુડ.
બાકી મને આવડે જ છે. હું છે ને પૂજા કરું ને ત્યારે બોલું છું.
તમારા બધાના સપોર્ટથી કેવું હું બોલવાનું તો યાર પલક.
એ તો છું. ફાઇનલી ગાઈઝ, અમે ભાવનગર જવા માટે ગાડી લઈને નીકળી ગયા છે.
ફાઇનલી ગાઈઝ, ભાવનગર.